હું ભાભોર ધોળાભાઈ બહુજન સમાજ પાર્ટી ઉપાધ્યક્ષ ગુજરાત પ્રદેશ બહેનકુમારી માયાવતીજીના અનુશાસનમાં રહીને એમના અનુસંધાનને લઈને બહુજન સમાજ પાર્ટી દાહોદ જિલ્લામાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના ઊભા પાકને ખૂબ ઘણું નુકસાન પહોંચ્યું છે એના માટે અમે માનનીય શ્રી કલેક્ટર શ્રી દાહોદને આવેદનપત્ર આવ્યા છે અને બીજા અતિવૃષ્ટિના કારણે આને ઘણા બધા પડતર પ્રશ્નો છે જેવા કે રોડના નાળાઓ એને બ્રિજ બનાવવાના માટે આપેલા છે એ આજ સુધી થયા નથી તથા નગરપાલિકાનું કામ ચાલે છે દાહોદમાં સ્માર્ટ સિટીનું એ સ્માર્ટ સિટીમાં પણ જેવું લાગતું નથી અને જે ફૂટફાથ પર પેવર બ્લોક લગાવવામાં આવ્યા છે ત્યાં પાર્કિંગ થાય છે દાહોદ જિલ્લો બહુતુલ્ય આદિવાસી જિલ્લો હોવાથી અને નજીકમાં રેલવે સ્ટેશન અને બસ સ્ટેશનથી જ્યારે દૂર દૂરથી બીમાર વ્યક્તિઓ આવે છે ત્યારે એમના માટે રિક્ષાઓ માટે કોઈ સ્ટેન્ડ નથી અને રીક્ષાઓ ઊભી રાખે છે તો ઘણી દૂર વૃંદાવન હોટલની બગલમાં જઈને ઊભી રાખે એટલે બીમાર વ્યક્તિને કેવી રીતે પહોંચાડવું આવા ઘણા બધા પ્રશ્નો હોય છે અને આદિવાસી ખેડૂતોને ઘણા વખત વખતથી જંગલના જાનવરો ઊભા માલને ખાઈ જાય છે એના માટે પણ સરકારશ્રીને અમે આવેદન પહેલાં પણ આપી ચૂક્યા છે અત્યારે પણ અમે આપીએ છીએ અને એમના માટે સરકારશ્રી જંગલ અને વન અધિકારીઓને અધિકાર એવો આપે કે એમને બાઉન્ડ્રી કરીને જંગલના જાનવરો ખેડૂતોના ખેતરમાં ના આવે અને જંગલમાં સાસવી રાખે એના અભયારણ્ય બનાવે અને નાના અને શ્રીમાગ ખેડૂતોને ખેડૂતોને કંટાળા તારવાળી વાળી આપે વાળો આપે આ વાળો ઘણીવાર ઓનલાઈન ફોર્મ ભરવામાં આવે છે પણ એક કલાકમાં પૂર્ણ થઈ જાય છે નાના નાના ખેડૂતોને એનો લાભ મળતો નથી આ લાભ બધાને મળવો જોઈએ તથા ખેડૂતોને આવાસ યોજનાઓ આવે છે આવાસ યોજનામાં દાહોદ જિલ્લામાં ભ્રષ્ટાચાર ખૂબ વ્યાપેલો છે એ ભ્રષ્ટાચારને નાબૂદ કરવામાં આવે એના પર શાસન અને પ્રશાસન કડક પગલાં લે અને તથા નળતું જળ યોજનામાં પણ આવું જ થયેલું છે ત્યાં ઘણા જગ્યાએ નળોનું કનેક્શન નથી આપવામાં આવ્યું અને અત્યારે એ જળ પણ આપવામાં છે તો રોડ ઉપરના ગામડામાં આપવામાં આવે છે ઉનાણવાળા ગામડામાં આપવામાં આવતું નથી તથા બીજો પ્રશ્ન એ છે કે બસો માટેનો દાહોદ જિલ્લામાં બસોની સુવિધા પૂરતા પ્રમાણમાં આપવામાં આવી નથી કારણ કે ઉનાળવાળા ડીપ એરિયામાં એસટી બસો જતી નથી અને ભારત સરકાર એમ કહે છે કે બેટી બચાવો બેસી પડાવો એ બેટી બચાવો બેટી પઢાવોના નારા તો ખૂબ લગાવી દીધા પણ એ બા બેટીઓને ભણાવવા માટે શાળાએ આવવા માટે કોલેજો આવવા માટે બસોની સુવિધા પૂરતા પ્રમાણમાં આપવામાં આવતી એમથી આપેલી છે તે તો રોડોના નાણાં ના હોય રોડના કામ બે બે ત્રણ ત્રણ વર્ષ સુધી ચાલતા હોય એ કામ અધૂરા હોય અને આ જે રોડો ચાલે છે ત્યાં આરસીસી કરવામાં આવે કરવામાં છે આરસીસી કરવામાં આવે છે ત્યાં પેવર બ્લોક પણ લગાડવામાં આવતા નથી કોન્ટ્રાક્ટરો છોડી છોડીને જતા રહે છે કોન્ટ્રાક્ટ ભલે છોડી જતા જતા હોય છે પણ આ ગામના વ્યક્તિઓ થોડી છોડીને જતા રહે એના માટે આવવા જવા માટે તકલીફો પડે છે એ તકલીફો ના પડવી જોઈએ અને પ્રશાસન શાસન એનું ધ્યાન આપે અને પૂરેપૂરો ખેડૂતોને લાભ મળે અને ગામડામાં શૌચાલયો બનાવવામાં આવી છે દાહોદ જિલ્લામાં ગામડાઓમાં શૌચાલયો બનાવવામાં આવી છે સાર્વત્રિક શૌચાલયો બનાવવામાં આવી છે તેને શોચખાંઠા બનાવવામાં નથી આવ્યા એટલે શોચખાંઠા નથી પણ આવ્યા અમારા બાળકો આ ગામડાના બાળકો રોડ પર ચાલતા જાય છે ખુલ્લા પગે નિશાળમાં જાય છે ચપ્પલ પહેરીને જાય છે અંદર ચપ્પલ કાઢવા નથી દેતા શિક્ષકો અને ચપ્પલો ચોરાઈ જાય છે તો આવા રોડ પર શૌચ કરવામાં આવે છે એને પણ પ્રશાસન ધ્યાને લે અને એનું માર્ગ ઇન્ફેક્શન કરે અને સાથે ઘણી જગ્યાએ એવું પણ હોય છે કે આ આજનામાં એને ઝીરોથી વીસમાં એનો સ્કોર હોતો નથી તો આ સ્કોર ક્યાં સુધી પહોંચ્યો છે ઝીરોથી વીસ સુધી આ સુધી પૂરા થયા છે કે નહીં એનું સર્વે કરવામાં આવે એના પછીનાને આગળ સામેલ કરવા કે નહીં કરવા એના પછીના સ્કોરવાળાને ક્યારે આપશો આ માટે સરકાર અને પ્રશાસન બંને ખ્યાલ આપે અને એના પર નવું સર્વે કરાવે જય ભીમ જય ભારત જય સંવિધાન જય બીએસપી